દાહોદ નજીક ખંગેલા બોર્ડર પર વાહન ચેકિંગ દરમિયાન કતવારા પોલીસ ઇન્સ્પેક્ટર ઉપર હુમલાની ગંભીર ઘટના બની છે. મધ્યપ્રદેશ તરફથી આવતી આઈસર ગાડીને ચેકપોસ્ટ પર અટકાવતા ચાલક ગાડી લઈને ભાગી ગયો હતો. કતવારા પોલીસ ઇન્સ્પેક્ટર ઉમેશ ગાવિત સહિતની પોલીસ ટીમે ગાડીનો પીછો કરી વાહન ઝડપી પાડતા પૂછપરછ કરવામાં આવી હતી. આ પૂછપરછ દરમિયાન બોલાચાલી થઈ અને ચાલક ભાગવા લાગતા પીઆઈએ તેનો પીછો કર્યો હતો. ચાલકે અંધારાનો લાભ લઈ પીઆઈ ઉપર પથ્થરમારો કર્યો હતો. ત્યારબાદ તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ હુમલામાં પીઆઈ ઉમેશ ગાવિતને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના પગલે ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પોલીસે તપાસ હાથ ધરી છે. પીઆઈ પર હુમલો કરી ફરાર થઈ જનારા આઈસરના ચાલકને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ ગત રાત્રિના લગભગ 12:30થી 1ની આસપાસ કતવારા પોસ્ટેના પીઆઈ શ્રી યુએમ ગાવિત અને એમની ટીમ ખંગેલા ચેકપોસ્ટ, જે એમપી બોર્ડરને અડીને આવેલી છે, ત્યાં વાહન ચેકિંગ કરી રહ્યા હતા. એ દરમિયાન એક આઈસર ગાડી છે એ ત્યાંથી પસાર થાય છે. પોલીસ એમને રોકવાનો પ્રયત્ન કરે છે, ઇશારો કરે છે, ગાડી રોકાતી નથી, પછી નાસી જાય છે. એટલે ગાડીનો પીછો કરવામાં આવે છે પીઆઈ દ્વારા અને એમને લગભગ 1.5થી 2 કિલોમીટર આગળ જઈને આંતરવામાં આવે છે. ગાડી ઊભી રહે છે, એમના ડ્રાઈવર નીચે ઉતારવામાં આવે છે અને બોલાચાલી થાય છે. એ દરમિયાન ડ્રાઈવર છે અચાનક ત્યાંથી ભાગવા લાગે છે. એટલે પીઆઈ ગાવિતે શંકા જતા કે ભાઈ, એમાં કોઈ ઇલીગલ વસ્તુ હોઈ શકે, એમનો પીછો કરે છે દોડતા દોડતા અને જે વ્યક્તિ છે અંકુશનો ડ્રાઈવર, એ અંધારામાં ભાગી જાય છે. એટલે પીઆઈ ગાવિતને સતત ફોલો કરે છે અને આ દરમિયાન અંધારાનો લાભ લઈ અને અંકુશ નામનો વ્યક્તિ છે એ પીઆઈ ઉપર પથ્થર દ્વારા હુમલો કરે છે અને એમાં પીઆઈશ્રીને કપાળના ભાગે, આંખના ઉપરના ભાગે ઇન્જરી પહોંચી છે. પીઆઈ હાલમાં સારવાર હેઠળ છે. આરોપીને પકડવા માટે એલસીબી, એસઓજી અને દાહોદ ડિવિઝનના અલગ થાણાઓની ટીમો બનાવી અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સફળતા મળી છે અને આરોપી છે એમને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે. ઓફિસ દાખલ થઈ ચૂક્યો છે, પોલીસ હિરાસતમાં છે અત્યારે.